D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના ડભોઇ વાઘોડિયા રિંગ રોડ ખાતે મહાશિવરાત્રી પર્વ નિમિત્તે શિવશક્તિ ગ્રુપ દ્વારા ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં મહાશિવરાત્રી પર્વ નિમિત્તે અલગ અલગ કાર્યક્રમો યોજવામાં આવતા હોય છે, ત્યારે વડોદરા શહેરના ડભોઇ વાઘોડિયા રિંગ રોડ નારાયણ ભારત પેટ્રોલ પંપના ખાંચામાં શિવશક્તિ ગ્રુપ દ્વારા અનેક કાર્યક્રમો કરવામાં આવતા હોય છે, ત્યારે આજે ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજક રાજુભાઈ લેઉવા દ્વારા તેમજ તેમના ગ્રુપ દ્વારા જય રામ ભજન મંડળ દ્વારા ભજન કરાવવામાં આવ્યા હતા. તેમજ આજુબાજુની સોસાયટી તેમજ મુખ્ય મહેમાનો પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા, ત્યારે વાતાવરણ શિવમય બની ગયું હતું.
Hello, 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 hello.
આજે મહાશિવરાત્રિ નિમિત્તે અમારા શિવશક્તિ ગ્રુપ તરફથી ભજન સંધ્યાનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે.
જી, કયા વિસ્તારમાં કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
આ નારાયણ રિટ્રીટ ગોકુલ ટેનામેન્ટની બાજુમાં વાઘોડિયા ડભોઈ રિંગ રોડ ઉપર રાખેલ છે.
જી, આ કાર્યક્રમ કરો છો, કેટલા વર્ષોથી આ કાર્યક્રમ કરો છો તમે?
આ અમારું શિવશક્તિ ગ્રુપ બને એક વર્ષ થયું, આ બીજા વર્ષે બીજા વખતે આ કાર્યક્રમ રાખેલો છે.
જી, તમારા મેમ્બરશીપ કેટલા છે આમાં?
લગભગ અમારા મેમ્બરશીપ તો નહીં, પણ અમારી ગ્રુપમાં લગભગ પચીસથી ત્રીસ સોસાયટી જોડાયેલી છે.
ને અને કયા કયા કાર્યક્રમ રાખો છો તમે?
અમે બ્લડ ડોનેટનો કાર્યક્રમ રાખેલો છે. આ ધાર્મિક જે પ્રસંગ આવે ને એ દરેક અમે ઉજવીએ છીએ.